જય ગિરનારી, જય માતાજી. પ્યારા સજ્જન આત્માઓ, આજે આપણી આસ્થાની યાત્રા ચેનલ જૂનાગઢ ગિરનાર દરવાજાથી દામોદર કુંડ જતા પહેલાં જ અતિ પૌરાણિક ગુફાની અંદર, ભોયરાની અંદર, રોડની નીચે, જે રોડ ઉપરથી આપ લોકો દામોદર કુંડ ભવનાથથી હજારો વખત બૂટ ચપ્પલ પહેરીને આવ્યા હશો, બાઇક લઈને આવ્યા હશો, ફોર વ્હીલ લઈને આવ્યા હશો, મહાદેવજીની ગુફાની ઉપર મહાદેવજી ઉપર પગ મૂકીને તમે ચાલ્યા હશો, એ આપને અજાણતા ખ્યાલ પણ નહીં હોય, એટલે એનો દોષ પણ ન. એવું સુંદર સરસ મજાનું ગુફાની અંદર ગુપ્તેશ્વર મહાદેવનું દસનામ ગોદળ અખાડાનું આ મંદિર છે. ગુફાની અંદર કાયદેસર રીતે છે. બહુ સુંદર અને સરસ મજાનું મંદિર છે. ઘણા લોકોને, જૂનાગઢવાસીઓને પણ ખ્યાલ નથી. તો આ મંદિર દામોદર કુંડની નજીક, જે દામોદર કુંડમાં નદી આવે છે ને, એનું નામ છે સુવર્ણરેખા, એટલે સોનરખ નદી આપણી તળપદી ભાષામાં. આપ જોઈ શકો છો આ સુવર્ણરેખા સોનરખ નદીના કિનારે. બહુ અંદર નદીની અંદર નથી ઉતરવાનું, બસ 8થી 10 સીડી ઉતરશો ને પગથિયા, જો આ બિલ્વ વૃક્ષ સુંદર સરસ મજાનું હતું, 8થી 10 પગથિયા ઉતરશો ને ત્યાં સરસ મજાની ગુફા આવી જાય. આમાં પીપળના વૃક્ષો ડાબા હાથ તરફ છે, એના પણ આપ દર્શન કરી શકો છો. આ સીડી આવી ગઈ છે. અહીંયા બૂટ ચપ્પલ કાઢી અને હાથ પગ ધોઈ અને મંદિરમાં ગુફામાં પ્રવેશ કરવાનો નિયમ છે. અને સીધે સીધા ગુફામાં ક્યારે પણ પ્રવેશ ન કરવો, ગમે ત્યારે તમે જઈ શકો છો, કેમ કે માથું ભટકાઈ જવાની તમને થોડી બીક અને ભય લાગશે, એટલે એ ખાસ ધ્યાન રાખજો કૃપા દ્રષ્ટિ કરીને. જો ગુપ્તેશ્વર મહાદેવ, અને બાપુએ અહીંયા લખાવી પણ દીધેલું છે કે દરેક વ્યક્તિ હાથ પગ ધોઈને જ મંદિરની અંદર, ગુફાની અંદર પ્રવેશ કરવો. ઉપર આ બધી રોડની સાઈડ છે આખી, જોઈ શકો છો, જો રોડ છે, ઉપરથી વાહનો જાય છે. અતિ પ્રાચીન છે. પછી આમાં સ્ટાઇલ વગેરે બધી લગાડવામાં આવી છે અને બાપુએ અને સેવકોએ થોડી વ્યવસ્થા કરી છે. બાકી તો ખાબડ ખૂબડ નીચે ચોરસ આદિત્યાણાના પથ્થરો કેમ હોય એવા પથ્થરો જ બધા હતા, બરાબર. હવે બાપુને વિનંતી કરીએ કે આ લાઇટ છે ને એ બાપુ બંધ કરી દે ને આપણે ઓલી લાઇટ ચાલુ કરી દઈએ. તો જો આ નંદી મહારાજના દર્શન કરીએ, કચ્છપ નારાયણ માતાજી પણ જો જૂનવાણી ટાઈપના સિંદૂરવાળા ત્રિશુલની અંદર જ આ હનુમાનજી મહારાજ, એના પછી આ જે ગજાનંદ ગણપતિજી મહારાજ છે. અને હવે તમને હું વિશાળ શિવલિંગના અતિ પ્રાચીન પૌરાણિક જૂનામાં જૂનું શિવલિંગ ત્રાંબાના નાગદેવતા સર્પદેવતા સહિત જો તમને દર્શન કરાવું છું. બાપુ થોડી વારમાં આવે એટલે લાઇટની સ્વિચ કઈ છે એ ખ્યાલ નથી. એટલે બસ બાપુ ચાલુ કરો, દયા કરો બાપા. હવે બાપુ આપણે ચાલુ કરી દઈએ છે, પછી તમને દિવ્ય દેદીપ્યમાન દર્શન કરાવું. એક વખત તો અવશ્ય આ જગ્યાના દર્શન કરવા તમે પધારજો. બહુ સુંદર મજાનું નાનકડું એવું મંદિર છે, નાનકડી એવી ગુફા છે, બરાબર. ગમે ત્યારે આપને અનુકૂળતા હોય તો અવશ્ય પધારજો. આને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો. હવે જો આપણે મહાદેવજીને લાઇટ પણ થઈ ગઈ છે, આપ બરાબર નિરીક્ષણ કરી અને દર્શન કરી શકો છો. અને જેટલા સબસ્ક્રાઈબ કરશો ને એટલા તમને વધારે વધારે આ દર્શનનો બધો લાભ મળશે. અતિ પૌરાણિક પ્રાચીન કાળના જે શિવલિંગો છે એમના દર્શન કરાવવાના શ્રાવણ મહિનામાં હતા, પણ આજે આમ મને વિચાર થયો કે દર્શન કરજો. મહાત્માજી ભજનમાં તલ્લીન છે અને તમને બતાવવા માટે થઈને રસ્તો ન ભૂલો એટલે દામોદર કુંડની પહેલાં જ આવી જાય છે. એટલે તમને દામોદર કુંડનો સીન પણ વારંવાર બતાવવાનું મારું કારણ એવું છે, બરાબર, કે તમે રસ્તો ન ભૂલો. એટલે રાધા દામોદર અને બલદેવજીના પણ તમે દર્શન કરી શકો. એના પહેલાં જ હમણાં જે આપણે મુચકુંદ મહાદેવનો વીડિયો બતાવ્યો ને ગુફામાં, એની બાજુમાં જ ઓલે કાંઠે મુચકુંદ મહાદેવ છે ને આ કાંઠે ગુપ્તેશ્વર મહાદેવ છે.